Everyone, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો બધા? બધા મજામાં જ હશે. તો આજે છે શ્રાવણ માસ બેસી ગયો છે આજથી જ. આજે ફર્સ્ટ સોમવાર છે, તો આજે હું ઉપવાસ કરવાની છું. એકચ્યુઅલી હું હર વખત હું પહેલાં હે ને એ આખો શ્રાવણ માસ કરતી, તો આ મમ્મા કહે છે કે ના, આખો શ્રાવણ માસ નહીં કરવો તો થોડી વીકનેસ પડી જઈશ, તો એના માટે મેં પૂરો શ્રાવણ માસ નથી કર્યો. અને આ ફેરી મેં એવું કર્યું છે કે ખાલી મારે પાંચ સોમવાર કરવાના છે. પાંચ સોમવાર આવે કે ચાર સોમવાર આવે, હું સોમવાર કરવાની છું. હું પૂરો મતલબ આખો મંથ રહેવાની છું નહીં. તો ગાઈસ, મારા તરફથી અને મારા પરિવાર તરફથી બધાને શ્રાવણ માસની ઢેર શુભકામનાએ. તો બધા તમે લોકો ચાહો તો સોમવાર પણ કરી શકો છો અને આખા મંથ બી કરી શકો છો. તો જે લોકો પાલન કરી શકતા હોય મહાદેવનું તે લોકો આખો મંથ કરવો જોઈએ. ના કરી શકતા હોય તો એ લોકોને ખાલી મતલબ ચારથી પાંચ સોમવાર કરવા જોઈએ. તો હું તો મહાદેવની બહુ મોટી ભક્ત છું, તો મેં તો સોમવાર રાખ્યો છે. મમ્મી કહેતા હતા કે ના, આપણે આખો મંથ નહીં કરવો તો નહીં કર્યો. તો ગાઈસ, જેને પણ ઉપવાસ કરવા હોય તે કરી શકો છો. અને આ મંથમાં મહાદેવ બહુ બધા લોકોને પ્રગટ બી થતા હોય છે, હર કોઈ ખ્વાહિશ પૂરી કરતા હોય છે. મારી ખ્વાહિશ તો જ્યારથી હું મહાદેવને માનું છું, જ્યારથી હું મહાદેવને માનું છું ને ત્યારથી મારી હરેક ખ્વાહિશ પૂરી થઈ છે અને હું બહુ ખુશ છું, મતલબ બહુ ખુશ છું, કેમ કે મહાદેવ મારી હર ખ્વાહિશ પૂરી કરે છે અને જે બી બોલું છું તે મહાદેવ મારું પૂરું કરી આપે છે. અને જો કે હું મહાદેવને બહુ દિલથી માનું પણ છું અને એની પૂજા બી કરું છું રોજે. એક દિવસ એવો નહીં થતો હોય કે હું મહાદેવની પૂજા નહીં કરતી. હું બહારે બી ગઈ હોય ને તો હું મારા ઘરનાને, ભાભીને અથવા સિસ્ટરને લાઈવ પૂજા કરાવું છું, બાકી મને ત્યાં ચેન ના પડે. તો ચલો ગાઈસ, એ એ સાથે જણાવવાનું કે તમે જોઈ શકો છો મારી પાસે પણ બહુ બધા મહાદેવને એવું બધું છે, કેમ કે આપણે એટલા માનતા હોય છે એટલે મહાદેવ હોય છે. તો ચલો ગાઈસ, એ સાથે જણાવવાનું, હવે આપણે આખો દિવસ આજે તો ઉપવાસ છે, તો જોઈએ છે આખો દિવસ શું કરીશું. તો આજના લુકિંગ ઉપર એક કોમેન્ટ થઈ જાય કે કોમેન્ટમાં કેવી લાગુ છું કેવી નહીં. આજે મેં પહેર્યો છે શોર્ટ શર્ટ અને એક જીન્સ મસ્ત. તો આજનું લુકિંગ આપણું કંઈક આ રીતના છે. તો ચલો એ જણાવવાનું કે ચલો બી કન્ટિન્યુ રહેજો, આપણે જઈએ છીએ નીચે. તો ગાઈસ, જોઈ શકો છો. તો ગાઈસ, બધા કેમ છો? બધા મજામાં જ છે. તો તમને કહેવા માંગતી હતી કે આ રીતના આપણું લુકિંગ છે, તો લુકિંગ પર પણ તમે લોકો કોમેન્ટ કરી શકો છો કે લુક કેવું લાગે છે. આ છે આપણું આજનું લુકિંગ. બી કન્ટિન્યુ રહેજો, આપણે જઈશું હવે નીચે. Bye guys, miss you. જો એવરીવન, તમારા ઉપવાસનો ટાઈમ ખતમ થઈ ગયો છે, તો અત્યારે મારે ઉપવાસ છોડવાનો છે. તો ચલો બી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ને આજે ઉપવાસ છોડવાનો છે એટલે સેવ ટમેટા નહીં ખાતી, બટ ઘરે બનાવ્યા છે. તો ચલો જોઈ લો જમવામાં શું છે. એમાં છે સલાડ, રોટી અને સબ્જી. ચલો તો બે કન્ટિન્યુ રહીજો.
હા, હોય તો લાવ. ક્યાં? આજે શ્રાવણ માસનો બીજો દિવસ છે, તો આજે ચલો મારે કાલે વ્રત કરવાનું છે. વ્રત કરવામાં એ છે, કાલે ફૂલ કાંચળી છે, તો એમનું મારે વ્રત કરવાનું છે. તો બધા કહે છે, બધા મીન્સ કે સિસ્ટર, મમ્મા ને એ લોકો, કે શાયદ મારે ઉજવણું કરવાનું છે. મને તો ખ્યાલ નહોતો, તો એ લોકો કહે છે કે મારે ઉજવણું કરવાનું છે, તો એ માટે હજી મારે અડધો સામાન નથી આવ્યો, એ બધો મંગાવેલો છે, કાર્ડ ને એવું બધું રેડી કરવાનું છે, એ બધું મેં નથી મંગાવ્યું. તો નાની મોટી બીજી વસ્તુ હતી તે મેં મંગાવી લીધી છે. અને મમ્મીને તો એકવાર મોકલેલા કે મારે પેલું બધું લાવવું છે લેડીઝ લોક માટે, તો પણ મમ્મી કહે કે ના, તો મારે મારે જવાય એવું નહોતું, તો હું નથી કરી. મમ્મી જેને એ રીતે લાવ્યા છે. તો બીજી વસ્તુ બધી મારે પરચેસ કરવાની છે. તો જેટલી વસ્તુ હાજરમાં છે એટલી પાછી એકવાર રિપીટ કરીને હું બતાવી દઈશ કે મેં શું શું મંગાવ્યું છે. તો પહેલાં બતાવ્યું હતું આગલા વિડીયોમાં કે પ્લેટો મંગાવી છે, તો એને કઈ રીતના અરેન્જ કરવાની છે. તો ચલો બી કન્ટિન્યુ રહેજો. One two three four five, five લેડીઝને રાખવાની હોય છે. તો બાઉલ કેટલા છે? બાઉલ બી ફાઈવ છે. One two three four five. ચમ્મચ one two three four, એક ચમ્મચ, અચ્છા હા, ફાઈવ. ચલો, તો આ પ્લેટો રેડી થઈ ગઈ છે. અને એના પછી આવે છે કે મેં શું મંગાવ્યું છે. તો આ છે કીટ, એક એક લેડીઝ માટે કીટ મંગાવેલી છે. તો તેમાં છે એક રૂમાલ, તેમાં છે આ રૂમાલ, એના પછી બિંદી, એમના પછી પોન્ડ્સ પાવડર, એના પછી છે બંગડી, કુમકુમ, નેલ પોલિશ. તો આવી રીતના બધી લેડીઝ માટે કીટ રેડી કરવાની છે અને હજુ વસ્તુ મંગાવેલી છે, તે વસ્તુ આવશે તો ટાઈમ લાગશે, તો બી કન્ટિન્યુ રહેજો, મારા બ્લોગમાં બન્યા રહેજો. કેમ કે આવી રીતના મારે ફાઇવ કીટ મારે બનાવવાની છે. તો બધા માટે સેમ જ વસ્તુ છે, એવું કોઈને નહીં લાગવું જોઈએ કે કોઈના માટે અલગ અલગ પડી. પાંચ લેડીઝ તો શાયદ ખબર નહીં, મિસ થઈ જશે. આ સેમ જ વસ્તુ, બધી વસ્તુ મંગાવેલી છે, કોઈ ડિફરન્સવાળી નથી. કેમ કે કોઈ છોકરીને થોડું ખરાબ લાગે તેવું નહીં કરવાનું. તો બધા માટે બસ સેમ વસ્તુ રાખેલી છે, કાંઈ કોઈના માટે અલગ અલગ નથી. પાંચે પાંચ કીટ છે તે બધી આ રીતના જ છે. તો હજુ આપણે હજી વસ્તુ મંગાવેલી છે, હજી આવી નથી. બે વસ્તુ છે ઓનલાઈન આવવાની છે, તો એ કાલે આવી જશે. હું ઉજવણું મારે રાતના સાત વાગ્યે કરવાનું છે, ત્યાં સુધી મારી વસ્તુ મંગાવેલી છે ને તે આવી જશે. તો કોઈને ખરાબ ના લાગે તેવું બધી સેમ જ રાખવું પડે. તો ફાઈવ કીટ્સ છે તે અત્યારે હું રેડી કરી રહી છું. મહેંદી, પાવડર, બેંગલ, રૂમાલ, શું છે નહીં ખબર છે. નાની નાની છોકરીઓને આપવાનું હોય એટલે આપણે એટલી બધી હેવી વસ્તુ ના લઈએ તો બી ચાલે. તો હું તો ગઈ હોત તો પણ જેવું ઠીક લાગે તેવું લઈ આવત, પણ આ મમ્મી મમ્મીની રીતના લાવ્યા છે તો સારું જ છે. હવે લાસ્ટ કીટ છે, આ બની જાય એટલે હું તમને રેડી કરીને બતાવું છું. હજી મારે પેલું બધું કવર ને બધું મંગાવવાનું છે. પછી એમાં જે જે પણ આપણી રીતના દેવું હોય તો પેમેન્ટ એને આપી શકીએ છીએ. તો જોઈશું આપણે શું શું મંગાવીએ છે. તો કીટ બનાવીને થઈ ગયું છે રેડી. તો તમને હવે એક પૂરી રીતના બતાવી દઉં છું કે કઈ રીતના છે.
આરુ, આરુ, ચલો આરુ, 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 ચલો આરુ, આરોહી, ચાલ ચાલ ચાલ, ચલો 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 આરુ, આરુ, ચલો આરુ, કમ.